રાધે રાધે. આજે આપણે નિધિવનમાં છીએ. વૃંદાવનમાં આવેલું નિધિવન, જ્યાં રોજ રાત્રે એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધિકાજી એ લીલા કરતા હોય છે અને એ લીલાની સાક્ષી એટલે આ નિધિવનનું શૃંગાર મંદિર. અહીંયા રોજ રાત્રે ભગવાન માટે સેજ સજાવવામાં આવે છે, શૃંગાર સજાવટ સાથેની સેજ સજાવી અને આ નિધિવનની અંદર જે આવેલું મંદિર છે શૃંગાર મંદિર, ત્યાં આ રાત્રે 8:30 વાગે આરતી થયા પછી, શયન આરતી પછી કમાડ બંધ કરી દેવામાં આવે છે. અને કમાડ બંધ થયા પછી જે પણ શૃંગારના સાધનો મૂકેલા હોય છે, જ્યારે સવારે આ કમાડ ખોલવામાં આવે છે ત્યારે આખું જે શૃંગારની સેજ છે એ આપણને અસ્તવ્યસ્ત થયેલી, જે લાડુ મૂક્યા છે એ પણ ખાઈ ગયેલા હોય છે. અને ખાસ જાણવા જેવી અને ખૂબ જ મહત્ત્વની વાત એ છે કે આ નિધિવન એટલે આપણા ગુજરાતની અંદર આને પીલુડી કહેવાય છે અને અહીંયા એને વૃંદાવન કહેવામાં આવે છે. વૃંદા એટલે તુલસીની એક જાત છે અને આ તુલસીની જે વન છે એ વૃંદાવન એટલે આ જે નિધિવન છે એની અંદર રાત્રિના સમયે 7:30 પછી કોઈ પણ જન જનાવર કે મનુષ્ય જોવા મળતા નથી, કોઈ રહી શકતા નથી એવું આ નિધિવન છે અને ખૂબ જ ચમત્કારિક છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાનું સાક્ષી છે. રાધા રાનીનું ખૂબ જ મહત્ત્વ છે અહીંયા અને શ્રી કૃષ્ણ કરતાં પણ શ્રી કૃષ્ણના ભક્તોનું મહત્ત્વ વધારે હોય છે. એ રીતે શ્રી કૃષ્ણ કરતાં પણ રાધા રાણીને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. એવું આ નિધિવનના આપણે દર્શન કરી રહ્યા છે. નિધિવન ખૂબ જ મોટું ફેલાયેલું છે અને એની અંદર આપણે નિધિવનની અંદર આ વેલીઓની અંદર ભગવાનની લીલા થતી હોય છે રોજ રાત્રિના સમયે. અને સવારે જ્યારે કમાડ ખોલવામાં આવે છે ત્યારે આખી જે સેજ છે એ અસ્તવ્યસ્ત નજરે પડે છે. આ ચમત્કાર સદીઓથી થાય છે અને રોજ રાત્રે થાય છે. સાંજના 7, 7:30 પછી આ નિધિવનની અંદર જન જનાવર, પશુ પક્ષી, માણસ કોઈ રહી શકતું નથી એવું કહેવાય છે. અને જો રહી જાય તો એ જીવિત રહેતું નથી એવી માન્યતા છે. તો એવા નિધિવનના પરમ પવિત્ર દર્શન તમને કરાવી રહ્યા છીએ. આ નિધિવન આજે આ છે, આ એક આ તુલસીની જાત છે, આને વૃંદા તુલસી કહેવામાં આવે છે. અને એનું આખું જો ઝાડ જોવા જઈએ તો આટલું મોટું વૃંદા તુલસીનું ઝાડ હોય છે અને એની ઉપર આપણે એની અંદર આપણે અત્યારે ફરી રહ્યા છીએ નિધિવનની અંદર. નિધિવન વૃંદાવનનું આ એક વન છે. જે વનની અંદર અત્યારે આપણે વિચરણ કરી રહ્યા છીએ નિધિવનની અંદર. અને નિધિવનનો ઇતિહાસ અહીંના જ જે ગાઈડ છે એમની પાસેથી પણ આપણે જાણવાના છીએ. આ પણ આ એક વૃંદા તુલસીની જે એક જાત છે અને આપણા ગુજરાતમાં પીલુડીના ઝાડ જેને કહેવામાં આવે છે. હવે તો નામશેષ થવા આરે છે, પરંતુ અહીંયા એક આખું વન જ એનું બનેલું છે.
ये बनाना चाहो ता।
પીલુડીનું વન આપણે કહી શકીએ તો ચાલે એવું આ નિધિવન છે. ફોટો લઈ લો.